જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે શક્તિપીઠ અંબાજી મંદિરે ભરાતા ભાદરવી પૂનમના મેળાનું ધાર્મિક મહત્વ જાણીશું. દેશના એકાવન શક્તિપીઠોમાં જેનું સૌથી અગત્યનું સ્થાન છે તે શક્તિપીઠ અંબાજી. આ અંબાજી મંદિર બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. વિશ્વની સૌથી પ્રાચીન ગિરિમાળાઓમાં બિરાજમાનમાં શક્તિના શક્તિપીઠમાં માનું હૃદય વસે છે, જેના કારણે લાખો ભક્તો દર વર્ષે મા અંબાના દર્શન કરવા આવે છે. જેમાં ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના દર્શન કરવાનું વિશેષ મહત્વ છે. લોકો ભાદરવી પૂનમે પગપાળા આવે છે અને માના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ભારતીય પંચાંગ મુજબ ભાદરવા બાદ આસો મહિનો આવે છે, જેમાં મા આદિશક્તિની આરાધના માટે નવ દિવસની નવરાત્રિનું પર્વ ઉજવવામાં આવે છે. તો ભાદરવી પૂનમના મેળાનું મહત્ત્વ પણ આ નવરાત્રિ સાથે જોડાયેલું છે, કેમ કે ભાદરવી પૂનમે મા અંબાના શક્તિપીઠમાં ધજા ચઢાવી લોકો પોતાના ગામ લઈ જાય છે અને પગપાળા ગરબો લઈને માના દ્વાર સુધી આવે છે. મા અંબાને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ આવવા માટેનું આમંત્રણ આપે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાના કારણે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે અને લાખો ભક્તો મા અંબાના દર્શન કરીને આમંત્રણ આપીને ધન્યતા અનુભવે છે. તો મિત્રો, તમે પણ મા અંબાના દર્શન કરીને મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. હર હર મહાદેવ.